શ્રી મોગલ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત, ચલાળા શિવસાઈ યુવા ગ્રુપ બંનેના સંયુક્તથી ચલાળા અને આજુબાજુના વિસ્તારોની અંદર સરકારી જે પ્રાથમિક શાળાઓ છે એ તમામ વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે પ્રોત્સાહન મળે એ માટે થઈ અને છેલ્લા ત્રણ વર્ષથી આ અમારું ગ્રુપ જહેમત ઉઠાવી રહ્યું છે. વિદ્યાર્થીઓને આપણે શું આપ્યું એના કરતા જાહેરમાં એમનું જો સન્માન થાય તો એ વિદ્યાર્થીઓ છે એ શિક્ષણ ક્ષેત્રે વધુ મહેનત કરે. એક સારા એવા ધ્યેય સાથે આ ચલાળાની અંદર સૌથી નાનું એવું ગ્રુપ છતાંય વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેથી સતત પ્રયત્ન કરી રહ્યું છે. સુરતની અંદર અમારે જેડીભાઈ ડોબરિયા અને એમનું ગ્રુપ લોકોને અમે મળ્યા, ખૂબ સારો એવો પ્રતિસાદ અમને મળ્યો. પણ ચાપરાજભાઈની બધા બેઠા છે ત્યારે જોશીભાઈની બધા કે ઈ ચોપડા ભેગા કરવામાં અમને ખબર છે અમે કેટલી મહેનત કરી છે, કારણ કે આવી નાની એવી સંસ્થા હોય છે એને વિઘ્ન સંતોષીઓ આ કાર્યને અટકાવવા માટે થઈ અને ઘણા પ્રયત્નો કરતા હોય છે. પણ દાન મહારાજ ઉપર અમને પૂરો ભરોસો છે, માં મોગલ ઉપર ભરોસો છે, શિવ અને સાંઈની કૃપા છે, માટે અવિરત અમારી સેવા છે એ ચલાળાની અંદર શરૂ છે. હાલમાં જ અમે ગોપાલગ્રામની અંદર સૌથી વધુ વિદ્યાર્થીઓ હતા એ તમામ વિદ્યાર્થીઓને ચોપડા આપી અને એમનું સન્માન કર્યું. ત્યાર પછી જૂના ચરખા અને કેનાલપરા, ત્યાર પછી આના પછી અમારે જે ચૌદ તારીખે બે ગામ બીજા લેવાના છે, નવા ચરખા અને કથીરવદર. તો ધારી તાલુકાની જે જે શાળાઓ છે ને જ્યાંથી અમને ખબર પડે, મેસેજ આવે, સાહેબો સાથે વાત થાય, એ તમામ સ્કૂલમાં જઈ સ્વ ખર્ચે અમે જઈ અને કોઈ પણ જાતનો વધારાનો ખર્ચો સ્કૂલને પણ ન લાગે એ માટે થઈ અને હું, જડીભાઈ અને અમારા લલિત દાદા, જીતુભાઈ મહેતા, આ બધા પોતાના ખર્ચે ગામડાઓમાં જઈ અને જે પુસ્તકોનું વિતરણ કરીએ છીએ એની અંદર જે જે દાતાઓએ અમને સહકાર આપ્યો છે એ તમામ દાતાઓનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. ખાસ કરીને મંદિર બનાવવાનો જે અમારો ધ્યેય હતો એ આપ બધા જાણો છો કે ભૂખ્યાઓને જમાડવો, એક જ ધ્યેય સાથે આ મંદિરનું નિર્માણ થયું. કોઈ મોટા દાતા ન હોવા છતાંય કટકે કટકે એટલે સુધી અમે જ્યારે પહોંચ્યા છીએ ત્યારે સુરતના એક ગ્રુપ અને ચલાળાનું એક ગ્રુપ, બે ગ્રુપે નક્કી કર્યું કે ચલાળાની અંદર વૃદ્ધ, અશક્ત અને કામ ન કરી શકે એવા લોકો કોઈ હોય તો એમને ભોજન મળે એ માટે થઈ અને અમારા ગ્રુપે જે પ્રયાસ કર્યો છે અને શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટનું સ્થાપન કર્યું છે. ટૂંક સમયની અંદર ચલાળાની અંદર માં મોગલ માનવ સેવા ટ્રસ્ટની નેજા નીચે ભૂખ્યાઓને ભોજન મળે, નિરાધાર જેને કોઈ કમાનાર નથી, અશક્ત છે, વૃદ્ધ છે, એવા લોકોને કરિયાણું મળે, ભોજન મળે, એવા પ્રયત્નોના ધ્યેય સાથે એક ચલાળાની અંદર અમે જે સંસ્થા ચાલુ કરી રહ્યા છે એની અંદર ખૂબ મોટામાં મોટું યોગદાન ચલાળાની અંદરથી અને પંદર વર્ષથી આ સંસ્થા ચાલે છે, પણ એવડું મોટું ક્યાંય અમને કોઈ દાન નથી મળ્યું. એવડું મોટું દાન એ ભૂમિપૂજનની અંદર મુખ્ય ભૂમિદાતા તરીકે અમારે સાહેબ અશોકભાઈ જોશી તરફથી મળ્યું છે. આંકડો જાહેર અમે નથી કરતા, કારણ કે એમણે અમને કીધું છે કે કોઈ જાહેરાત કરવાની જરૂર નથી, પણ ચલાળાની અંદર અમે પંદર વર્ષના જે સેવા કરી રહ્યા છે અને દાન મહારાજની ક્યાંક કૃપા હશે એવા ઘણા દાતાઓએ જે અમને સહકાર આપ્યો છે અને ટૂંક સમયની અંદર ભવ્યથી ભવ્ય એ ભોજનાલય બનશે. એની અંદર મેં કીધું એમ વૃદ્ધ અશક્ત લોકોને જમવાનું મળે, જો આવી શકે એનો આમ તો ઘર સુધી ટિફિન પહોંચાડવાનો પણ અમારો જે પ્રયત્ન છે. અને શિક્ષણ ક્ષેત્રે સતત ચલાળાની અંદરના જે વિદ્યાર્થીઓ છે અને જ્યારે જ્યારે જરૂર પડે શિક્ષણ ક્ષેત્રે તો મદદ કરવા માટે થઈ અમારું આ ગ્રુપ છે એ સતત પ્રયત્ન કરી રહ્યું છે. માટે કોઈ પણ એવો વિદ્યાર્થી હોય એને શિક્ષણમાં તકલીફ પડતી હોય તો આ ગ્રુપ હર હંમેશા એવા વિદ્યાર્થીઓની સાથે રહેશે.
અમારા નિમંત્રણને માન આપી અને આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત ડોક્ટર દેવકુભાઈ વાળા, ભૈલુભાઈ, ચંપુભાઈ, અશોકભાઈ જોશી, જેડીભાઈ અને અમારા ગ્રુપના તમામ સાથી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. નાનો એવો આજનો આપણો આ કાર્યક્રમ છે, ઝાઝો સમય નહીં લેતા આપણા જે મહાનુભાવો ઉપસ્થિત છે ત્યારે જીતુ સાહેબને હું વિનંતી કરું કે આગળનો દોર શરૂ કરે.
વિદ્યા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. રાજુભાઈ ખૂબ સરસ વાત કરી. હમણાં જ યાદ કરતા હતા એટલે દેવકુભાઈ બધા ઉપસ્થિત થયા છે ત્યારે અશોકભાઈની વાત કરી. રાજુભાઈ પહેલા જ કહેતા હતા કે એને ના પાડી છે, મારી કોઈ વાત કરતા નહીં. પણ આમ તો અશોકભાઈ જોશી છે ને, એણે બહુ દેવસ્થાનોમાં દર્શન કર્યા છે. જ્યાં ક્યાં કઈ જગ્યાએ કયું મંદિર છે ને એ નકશામાં ન હોય ને તો એને તોય ગોતી લીધું છે. પણ સાચું કહું, આખી યાત્રા તમારી છે ને એ પૂર્ણ અહીંયા થાય. વજનશાળા બનશે ને ત્યાં તમારી છે એ યાત્રા છે એ પૂર્ણાહુતિ સ્વરૂપે ત્યાં પૂર્ણ થશે. કેમ કે ફરવાનું એને કંઈ બાકી નથી રાખ્યું, એવું કોઈ ક્ષેત્ર નથી કે ત્યાં એનું દાંપત્ય જીવનના પગલાં ન પડ્યા હોય. પરંતુ સાચું છે એ દાન મહારાજે જે બીડું ઝડપ્યું હતું કે ભૂખ્યાને અન્ન, એ સૂત્ર છે એ આ ચલાલાની ધરતી ઉપર તમે ઈચ્છો છો, એની માટે બધા એકવાર જોરદાર તાલીથી એમને આપણે સૌ વધાવીએ. પ્રાસંગિક ઉદ્બોધન રજૂ કરે વાળા સાહેબ.
પૂજ્ય દાન મહારાજની આ પાવન ભૂમિની અંદર મોગલધામ માનવ સેવા ટ્રસ્ટ અને સાઈ મંદિર અને રાજુભાઈના માધ્યમથી અલગ અલગ જે કાર્ય આપણે સૌ જાણીએ છીએ, પછી તાવતે વાવાઝોડાની અંદર હોય, સામાન્ય નાગરિકોની સેવાની અને એમની પ્રવૃત્તિ અથવા એમને ભૂખ્યાને દાન આપવાનું કામ હોય, એમની અંદર રાજુભાઈ સૌથી અગ્રેસર ચલાલાની અંદર ભૂમિકા ભજવે છે. એના એના આપણે સૌ સાક્ષી છીએ. જે લોકોને મળે છે એને તો બધા આપે છે, પણ જેમની કોઈ ચિંતા ન કરતું હોય, જેમને તકલીફ છે એમના માટે એમના માટે રાજુભાઈ અવિરત ઉપસ્થિત રહેશે. ગોપાલગામમાં જે કાર્યક્રમ થયો એ કાર્યક્રમને વધારે હું શા માટે કહું છું કે કાર્યક્રમની અંદર ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિ હતી. એમને પણ કીધું કે રાજુભાઈના માધ્યમથી જે કામ થઈ રહ્યું છે ને આ પંથકમાં કોઈના માધ્યમથી થઈ રહ્યું નથી. કેમ કે કોઈ પણ બાળક હશે, અત્યારે આ જે પુસ્તકો છે અથવા જે અંદર પાઠ્યપુસ્તકથી લગતી જે પણ આ નોટબુકો છે એ તમે જ્યારે જાહેર બુક સ્ટોરની અંદર લેવા જાઓ તો એની કિંમતની આપણને ખબર પડે. પણ જેડી છે, જે અશોકભાઈ છે, ચંપુભાઈ, એમની બધાની ઉપસ્થિતિની અંદર જે આ કાર્ય થઈ રહ્યું છે આપણે ગૌરવ લઈ શકીએ અને આપણા માધ્યમથી, આપણા બધાના આશીર્વાદથી આપણે એમને વધારે વધારે શક્તિ પ્રાપ્ત થાય, વધારે વધારે આવા કાર્યોની અંદર જોડાય એવો આપણે એમને આશીર્વાદ આપશું. આપણે બધા જ એમના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેશું. તો ગૌરવ સાથે રાજુભાઈના કાર્યને આપણે ફરીથી વંદનીય કરીએ છીએ, એમના કાર્યને અભિનંદન આપીએ છીએ. અસ્તુ.
નિર્માણ થયું ત્યારથી આ ટ્રસ્ટ સાથે તેઓ સંકળાયેલા છે. ત્યારે કાર્યક્રમ બહુ લાંબો ચાલવાનો છે, બધા શાંતિથી ઘડીક વાર બેસજો. ત્યારે હું પ્રકાશભાઈને વિનંતી કરીશ કે આજના પ્રસંગને અનુરૂપ છે એ પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન રજૂ કરશે. પ્રકાશભાઈ કારી.
બોલો મોગલ માત કી, બોલો શિવ સાઈનાથ ભગવાનની. આજે શ્રી મોગલ માનવ શ્રી મોગલ માનવ સેવા ગ્રુપ અને શિવસાઈ ગ્રુપ ચલાલા દ્વારા સરકારી સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોને વિના મૂલ્યે તેના અભ્યાસમાં ખૂબ ઉપયોગી બને એવા ચોપડાનું જ્યારે વિતરણનો એક આ કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં ઉપસ્થિત ચલાલા શહેરના સેવાભાવી ડોક્ટર સન્માન્ય શ્રી દેવકુભાઈ વાળા, એવા જ ચલાલા શહેર ભાજપના ઉપપ્રમુખ, ચલાલા આપણા સૌના સન્માન્ય ધારાસભ્યશ્રીની ખૂબ જ સારી રીતના સફળતાપૂર્વક કાર્યાલય સંભાળી રહ્યા છે અને આપણી કોઈ નાની મોટી સમસ્યા ને ખૂબ સારી રીતના હલ કરી રહ્યા છે એવા સન્માન્ય શ્રી ભૈલુભાઈ વાળા. બધાને ખ્યાલ છે, એક એવું નામ છે કે નામ આપણે ખાલી બોલીએ કે સાંભળીએ ને ત્યાં આપણી આંખમાં પાણી આવી જાય એમ, એવું સોમનાથ પાવભાજી સાંભળ્યું છે ને બધા નામ? એવા સોમનાથ પાવભાજીના મુખ્ય ઓનર અને આ જે કાર્યક્રમ છે એના મુખ્ય દાતા એવા શ્રી પ્રકાશભાઈ કાબરિયા. એટલે એક વધુ તમારે કામ તમારા ખાતામાં આવશે કે જે કોઈ સ્કૂલમાં પરીક્ષા હોય અને પરીક્ષાની જે કઈ ફી થતી હોય વિદ્યાર્થીને દેવાની, એની તમે યાદી કરીને અશોકભાઈને માહિતગાર કરશો તેવા વિદ્યાર્થીની તમામ ફી અશોકભાઈ ભરી આપશે. એવા સન્માન્ય શ્રી અશોકભાઈ જોશી, સાજિદભાઈ સહિત નિમંત્રણને માન આપીને પ્રકાશભાઈના ધર્મપત્ની પણ દયાબેન ઉપસ્થિત છે, ત્યારે એમની પણ હું નોંધ લઉં. એમની સાથે સન્માન્ય બહેનોશ્રીઓ ઉપસ્થિત, નિમંત્રણને માન આપીને આ બધા નાના વિદ્યાર્થી ભાઈઓ બહેનો ઉપસ્થિત. માનવ મોગલ આજે સેવાની જે પરાકાષ્ઠા હોય ને દેવકુભાઈ, કે સેવાની જે પરાકાષ્ઠા કહેવાય, એનાથી વધારે સેવા કઈ સેવા સવારના ઉઠી અને સાંજ સુધીમાં આ મેદાનમાં આ મંદિરના સાનિધ્યમાં થઈ રહ્યું છે. ત્યારે આજે એક નવો એને એ કાર્ય કરી રહ્યા છે કે આજુબાજુના ચલાલા પંથકની કોઈ પણ શાળા હોય, અને શાળા પછી પ્રાઇવેટ નહીં, સરકારી શાળા હોય, અને આપણને ખબર છે કે સરકારી શાળામાં ચોપડા કદાચ સરકાર આપતા હોય, ક્યાં પુસ્તકો એમ, પુસ્તકો કદાચ સરકાર આપતા હોય વિના મૂલ્યે, પણ જે આ ચોપડા લખવા માટેના જે ચોપડા જે અહીંથી આપવામાં આવે એ તો વાલીએ એમના બાળકો માટે લેવા જ પડે. ત્યારે એ બાબતનું ખાસ ધ્યાન રાખી અને સરકારી શાળાના વિદ્યાર્થીઓ કે જે ખરેખર જરૂરિયાતવાળા વિદ્યાર્થીઓ હોય, એમના વાલી પણ જરૂરિયાતવાળા જરૂરિયાતવાળા હોય છે. કારણ એટલા માટે હું કહું છું કે આજે એક એક આખો પ્રવાહ જાગ્યો છે કે વિદ્યાર્થીઓને નાનેથી જ એલકેજીમાંથી જ વિદ્યાર્થીઓને શિક્ષણ, બાળકોને શિક્ષણ પ્રાઇવેટ સ્કૂલમાં આપવું એમ. જ્યારે પ્રાઇવેટ સ્કૂલની ફી જે ભરી શકવાની ક્ષમતા ન ધરાવતા હોય એવા જ વાલીઓ સરકારી શાળામાં અભ્યાસ અર્થે મોકલતા હોય છે. ત્યારે એવી શાળાના વિદ્યાર્થીઓને ચોપડા મળી રહે એના અભ્યાસ માટે અને એ વિનામૂલ્યે મળી રહે તો ગામે ગામ જઈ, ચલાલા પંથકમાં માનો ગોપાલગામ હોય, ચરખા હોય, પાણિયા હોય, કમી કેરાળા હોય, એવા ગામોમાં કેનાલપરા હોય, કથીરવદર હોય, એવા ગામોમાં જઈ અને આ ગ્રુપ ત્યાં જઈ અને વિદ્યાર્થીઓને અને શાળાના શિક્ષકોને ભેગા કરી અને આ ચોપડાનું વિતરણ કરે છે. આનાથી મોટી સેવા મેં કંઈ જોઈ નથી દેવકુભાઈ. એટલે એના માટે બધા તાલીઓ બને આપણે એક વખત આ લોકોને વધાવવા પડે. વિશેષમાં આ ગ્રુપ એટલી બધી કામગીરી કરી રહ્યા છે ત્યારે આપણે પણ એક ચલાલા નાગરિક તરીકે, એક આગેવાન તરીકે તો અમે અમારામાં જે કાંઈ ક્ષમતા હોય એ પ્રમાણે આપણે સહકાર આપતા હોય, પણ તમે એક ચલાલાના નાગરિક તરીકે પણ કાંઈ ન કરો તો તમે આવતા જતા હો ને ત્યારે એક દર્શન કરવા પણ તમે સવાર સાંજ આવો ને તો પણ એક મોટું પ્રોત્સાહિત આ લોકોને ગણાશે. એટલે આપણે આજથી નિયમ લેવાનું છે, જેટલા પચીસ પચાસ જે કઈ વ્યક્તિ હોય એને વિનંતી કરવું છે કે આપણે એક આજથી નિયમ લેવાનું છે કે આપણે જ્યારે અહીંથી નીકળીએ ત્યારે આ સાઈનાથ ભગવાનના અહીંથી દર્શન કરીએ, એમના આશીર્વાદ મેળવીએ તો પણ આ લોકોને પ્રોત્સાહન મળશે. આજે આપણે કાંઈ ન દઈ શકીએ તો કાંઈ નહીં, પણ એક આંગળી ચિંતાનું પણ પૂર્ણ હોય છે. તમારી પાસે કોઈ એવા દાતા હોય, કોઈ આપણે કોઈ માનવ તિથિ આપણે ઉજવતા હોય, કોઈ આપણે પિતાને શ્રાદ્ધ હોય, પિતાની તિથિ હોય, કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ સારો પ્રસંગ હોય, તો એમાં જ્યારે આપણે પ્રસંગ ઉજવતા હોય ને ત્યારે આપણે ખરેખર આ સાહેબ મંદિરને આપણે યાદ કરવું જોઈએ. એટલા માટે કે એટલી બધી સેવાકીય પ્રવૃત્તિ થાય છે કે આપણે પાંચસો હજાર માણસોનું રસોડું કરતા હોય પણ પચાસ બાળકોને કે પચાસ જરૂરિયાતમંદ માણસોને આના મારફતે જો આપણે કોઈને જમાડીએ ભૂખ્યાને, તો એ આપણે પાંચસો માણસનું જે જમણવાર કર્યું ને સાર્થક સાર્થક ગણાશે. વિશેષ નહીં કહું, આ ગ્રુપ છે ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. માતાજીને અને સાઈનાથ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું કે વધુમાં વધુ સેવા કરવાનું આ લોકોને બળ મળે, વધુમાં વધુ લોકો સેવા માટે અહીંયા ઉપસ્થિત થાય, પોતે આગ્રહ રાખે અને સેવામાં બધા જોડાય એવી જ અભ્યર્થના સાથે.
ખૂબ ખૂબ આભાર આપનો પ્રકાશભાઈ. અશોકભાઈ પણ ખૂબ સરસ વાત કરી. ઘણા વિદ્યાર્થીઓ છે એ અમુક પરીક્ષાઓના ફી ભરવાના વાકે છે એ ફોર્મ ભરતા ન હોય, તો એ અભિગમ પણ ખૂબ સારો છે. એટલે અમુક જે નવોદયના ફોર્મ ભરાય એ નવોદયના ફોર્મ ભરવાનું અત્યારે શરૂ છે. એટલે જો કોઈને નવોદયનું ફોર્મ ભરવાનું હોય અને એ ફોર્મની અંદર તમારે છે એ કોઈને જરૂરિયાત હોય તો એ રાજુભાઈને સંપર્ક કરજો. એટલે રાજુભાઈ છે એ અશોકભાઈ જોશી સાહેબના માધ્યમથી છે એ તમને ફી છે એ તમારી સુધી પહોંચાડી દેશે. પ્રકાશભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. આ ચોપડાની અંદર હમણાં જ તમને યાદ કર્યા હતા કે એમનો પણ ખૂબ સારો એવો સહકાર છે એ આ ચોપડા બનાવવા માટે પ્રકાશભાઈ એ પણ આખા ગ્રુપને આવો સહકાર આપેલો છે. ત્યારે ખાસ આપણી વચ્ચે પ્રકાશભાઈ ઉપસ્થિત થયા છે. એકવાર જોરદાર તાલીથી એમને છે એ સન્માનિત કરી. બધા દાતાઓ છે એમનો જ્યારે સહકાર પ્રાપ્ત થાય ત્યારે જ આવું સરસ છે એ કાર્ય થતું હોય છે. ત્યારે પ્રકાશભાઈ સોમનાથ પાઉંભાજી ખૂબ મોટું એવું નામ છે અને એમને ખૂબ સારો એવો સહકાર ચોપડા વિતરણમાં એમના તરફથી પ્રાપ્ત થયો છે. બોલો મોગલ માત કી જય. જોરદાર તાલીથી આપણે છે એ દાતાના સન્માનમાં જોડાશું.
જે સુરતથી પધાર્યા છે, પણ પોતાનું વતન હોય ચલાળા માટે ખૂબ એણે બધાને સહકાર આપ્યો છે. અમારે પ્રથમ વખત સુરત જવાનું થયું, એમની દુકાને ગયા અને ચોપડા વિતરણ માટેની જે અમારી માગણી હતી એમાં એણે ખૂબ સારો એવો અમને સહકાર આપ્યો છે. જ્યારે જ્યારે આવી કોઈ સામાજિક કાર્ય થતું હોય એની અંદર સહકાર આપવાની પણ ખૂબ અમને ખાતરી આપી છે. સુરતની અંદર ચલાળાના ઘણા લોકો વસે છે, પણ પ્રકાશભાઈ જે ચલાળા માટે પોતાનું યોગદાન આપી રહ્યા છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. કેટલા વર્ષોની મહેનત પછી આજે સુરત અને આજુબાજુના વિસ્તારોની અંદર સોમનાથ પાઉંભાજી તરીકે જેમની નામના છે, હું તો પ્રથમ વખત ગયો, બાર પંદર વર્ષ પહેલા ગયો તો અને હમણાં એમની દુકાને ગયો. સુરતમાં એવી દુકાન જોવા ન મળે એવી સરસ દુકાન. ભગવાનની ખૂબ કૃપા, મહાદેવની કૃપા. આપણે પ્રાર્થના કરી કે પ્રકાશભાઈ નું આયુષ્ય ખૂબ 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 આગળ વધે અને ચલાળા માટે થઈ અને બધાને મદદરૂપ બનતા રહે. અમારા નાના એવા ગ્રુપને એમણે યાદ કર્યા અને મદદ કરી એ બદલ આ ગ્રુપ તો હર હંમેશા ક્યારે એમને ભૂલી ન શકે, કારણ કે કોઈ દાતાઓ ન હોવા છતાંય આજે અમારું ગ્રુપ સતત ભૂખ્યાઓને ભોજન આપતું હોય, વિદ્યાર્થીઓને ચોપડા આપતું હોય, આવું જે કાર્ય કરી રહ્યું છે એની અંદર તમારા બધાના સહકારથી આ સંસ્થા ચાલી રહી છે. અમે તો નિમિત્ત માત્ર છીએ, અમે એક પ્રયત્ન કરીએ છીએ. તમે બધા ભેગા થઈ અને અમારું જે કાર્ય છે એ લોકો સુધી પહોંચાડશો તો જરૂરિયાતમંદ લોકો છે એને વધુમાં વધુ વસ્તુઓ મળે, વધુમાં વધુ મદદ મળે એવા પ્રયત્નો કરવા માટે અમે તત્પર છીએ. જરૂર છે તમારા બધાના સહકારની.
અને ચોપડા છે એ વિતરણ અત્રેથી કરે. પ્રાર્થના બેન મહેશભાઈ તેરિયા આવો વધાવીશું. ત્યારબાદ બધા તાલીઓથી વધાવીએ, બધા તાલીઓથી વધાવીશું. તમારો બધાનો પણ તાલીઓથી વધાવીશું. બધા તાલીઓથી વધાવીશું. વધાવીએ. શ્રેયાબેન ઉપર સુફિયાન તાલીથી જેડીભાઈ દાતા સુધી પહોંચ્યા છે, ચોપડા તમારી સુધી પહોંચ્યા. બંસરીબેન શાંતિલાલ પાટડિયા, યશ દેવેન્દ્રભાઈ, જાહ્નવીબેન, હેનિલ મુકેશભાઈ નગવડિયા. બંને હાથ રાખો. બધા તાલીઓથી ખાસ વધાવીશું.
બધા તાલીઓથી વધાવીશું. હેતલબેન, રોનક અરવિંદભાઈ, તાલીઓથી વધાવો એમને. બધા તાલી.